હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે વાત કરીશું આરઆરબી રેલવે ભરતી બોર્ડ દ્વારા મિત્રો ભરતીની જાહેરાત મિત્રો અહીંયા કરેલી છે. સરસ એવી ભરતી છે મિત્રો. શિવ કોર્નિયર કમ ટિકિટ સુપરવિઝન માટે મિત્રો છે અને સ્ટેશન માસ્ટર માટે છે, ગુડ્સ ટ્રેન અને મેનેજર માટે મિત્રો છે, junior accountant assistant cum typist માટે છે મિત્રો. આગળની જો વાત કરીએ મિત્રો, તો સિનિયર ક્લાર્ક અને કમ ટાઈપિસ્ટ બંને માટે ભરતી છે મિત્રો. સરસ હવે આ બધી પોસ્ટ ઉપર ભરતીની જાહેરાત મિત્રો અહીંયા કરેલી છે. સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી મિત્રો આપણે મેળવશું. આગળની જો આપણે વાત કરવામાં આવે મિત્રો, અરજી ક્રમાંક છે, તો એના વિશે અરજી ક્રમાંક છે મિત્રો, એ છે CEN number 04/2025. કુલ જગ્યાઓની વાત કરીએ, 30,000 પ્લસ જગ્યાઓ મિત્રો છે અહીંયા ભરવાના છે. આપણી Bharti updet ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી દો મિત્રો, કારણ કે સરકારની તમામ અપડેટ અને યોજનાને લગતી તમામ વીડિયો છે મિત્રો આ ચેનલ આપણે મૂકતા હોઈએ છીએ. શરૂઆતની વાત કરીએ મિત્રો, શરૂઆત ક્યારે ફોર્મ ભરવાનું, તો 30/8 છે મિત્રો આના ફોર્મ ભરવાની શરૂઆત મિત્રો થઈ જશે. અને છેલ્લી તારીખની વાત કરીએ તો છેલ્લી તારીખ છે 29/9/2025 સુધીમાં મિત્રો ફોર્મ ભરવાના બાકી રહી જતા હોય તો છેલ્લી તારીખ સુધીમાં છે મિત્રો તમારા ફોર્મ અહીંયા એપ્લાય, એટલે ફોર્મ મિત્રો ભરવાના બાકી હોય તો ભરી દેવા નમ્ર વિનંતી. આગળની વાત કરીએ તો અહીંયા ગવર્મેન્ટ તરફથી એક પરિપત્ર મિત્રો અહીંયા આપેલો છે, બરાબર. ગવર્મેન્ટ રેલવે દ્વારા છે મિત્રો અહીંયા આ એક પરિપત્ર છે. અહીંયા જગ્યાઓ છે, કેટલી કેટલી જગ્યાઓ છે એ તમામ અહીંયા માહિતી મિત્રો અહીંયા આપેલી છે, બરાબર. પગાર ધોરણ તમામ A, B, C2, B2 અને A2, બરાબર. ત્રણ ગ્રુપ પ્રમાણે છે મિત્રો અહીંયા માહિતી મિત્રો અહીંયા આપેલી છે. તો આ સરસ એવી ભરતી મિત્રો છે અને જે કોઈ ઉમેદવારો ફોર્મ ભરવાની ઈચ્છા હોય તો આપણે 30/8થી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ જશે. લાસ્ટ ડેટ છે 29/9 સુધીમાં તમારે ફોર્મ અહીંયા ભરી દેવાના રહેશે છે. ઓલ ઇન્ડિયામાં ભરતી છે મિત્રો, બરાબર. તો ખાસ કરીને ગુજરાતની ઓલ ઇન્ડિયામાં ભરતી છે એ ખાસ કરીને નોંધ લેવાની રહેશે, બરાબર. તો ઓલ ઇન્ડિયાની ભરતી છે, ઓલ ઇન્ડિયા ભરતી છે મિત્રો, અહીંયા જાહેરાત મિત્રો કરેલી છે. તો આ રીતના વીડિયો તો આપણે વધારે વીડિયો મિત્રો લાંબો નથી કરતા, શોર્ટમાં પૂરો કરી દઈએ મિત્રો. અને વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.